વિજાપુર એપીએમસીની ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ. વિજાપુર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં આજે બીજા અઢી વર્ષની ટર્મ માટે ચેરમેન અને વાઇસ ચેરમેન પદ માટે ચૂંટણી યોજવામાં આવી હતી. વિજાપુર એપીએમસીના ડિરેક્ટરોની અઢી વર્ષ અગાઉ યોજાયેલી ચૂંટણી બાદ પ્રથમ ટર્મમાં પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ અઢી વર્ષ માટે ચેરમેન પદ ઉપર રહ્યા હતા, જ્યારે વિજાપુર એપીએમસી ચેરમેન અને વાઇસ ચેરમેનની અઢી વર્ષ માટે બીજી ટર્મની ચૂંટણીમાં ભાજપ દ્વારા મેન્ડેટ આપવામાં આવ્યો હતો. મહેસાણા જિલ્લા ભાજપે વિજાપુર એપીએમસીના ચેરમેન માટે રાજુભાઈ પટેલનો મેન્ડેટ આપ્યો હતો અને વાઇસ ચેરમેન માટે બચુભાઈ પટેલનો મેન્ડેટ આપ્યો હતો. આથી આજે વિજાપુર એપીએમસીના ચેરમેન પદ ઉપર રાજુભાઈ પટેલ અને વાઇસ ચેરમેન પદ ઉપર બચુભાઈ પટેલની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી.
અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ. એમાં અમારા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જે સતત ખેડૂતની ચિંતા કરવાવાળા અને જે પોષણક્ષમ ભાવ, ટેકાના ભાવે જે ખરીદી થઈ રહી છે, એના ભાગરૂપે આજે વિજાપુર એપીએમસીમાં ચૂંટણી યોજાઈ. એમાં અમારા પ્રદેશના અ, મોવડી મંડળે આજે મારા નામની દરખાસ્ત મને ટે- મને- મારે મને ટેકો આપ્યો છે. જ્યારે મારી નિમણૂક કરી છે ત્યારે હું પ્રદેશનો તમામ નેતાગણનો આભાર માનું છું. સાથે સાથે અમારા મહેસાણા જિલ્લાના યશસ્વી અધ્યક્ષ ગિરીશભાઈ રાજગોર સાહેબનો પણ અને એમની પૂરી ટીમનો પણ હું આજના પ્રસંગે આભાર માનું છું. અને અમારા ટોટલ વિજાપુરની ટીમ અને મારા ટોટલ ડિરેક્ટરગણ, એ તમામનો આજના પ્રસંગે હું આભાર માનું છું.